સુરતના ક્રિકેટ ચાહકો માટે તેમના ક્રિકેટ પ્રેમને ધ્યાને લઈ સુરતના રાંદેર વિસ્તારમાં ઇસ્લામ જીમખાના ખાતે રફીકભાઈ દ્વારા સુરત મુસ્લિમ ક્રિકેટ લીગ સીઝન 5 ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગતરોજ ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી, જેમાં સલીમભાઈ કાકુની ટીમ અને અહમદભાઈની ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. તાજ ડેવલપર્સ અને પાલ્ટર ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં તાજ ડેવલપર્સની ટીમ વિજેતા બની હતી. સુરત મુસ્લિમ લીગ સીઝન 5 ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં મુખ્ય મહેમાન તરીકે કીમથી આવેલ અરુણભાઈ ચક્રવર્તી, ઓરાવાલા ટ્રસ્ટના પ્રમુખ જુનેદભાઈ ઓરાવાલા, લાલભાઈ સ્ટેડિયમના સેક્રેટરી હનીફભાઈ પટેલ, રાંદેર ઇસ્લામ જીમખાનાના સેક્રેટરી હંસ મોહમ્મદ ઝકરિયા, કાપડિયા હેલ્થ ક્લબના શૈલેષભાઈ તથા અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સુરત મુસ્લિમ ક્રિકેટ લીગ સીઝન 5માં વિજેતા ટીમને 70,000, રનઅપ ટીમને 35,000 અને મેન ઓફ the મેચને 5,000નું ઇનામ તથા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સુરત મુસ્લિમ ક્રિકેટ લીગ સીઝન 5ની ફાઇનલ મેચ નિહાળવા પ્રેક્ષકો પણ મોટી સંખ્યામાં ગ્રાઉન્ડ ઉપર ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ અરુણ ચક્રવર્તી છે. રાઈટ, હું કીમમાં કેમ્બે ઇન્ફો ટેકનોપેકમાં વર્કિંગ કરું છું as a chief administrator, head HR and legal, right. આ
આજે આ સુરતમાં ક્યાં આવેલા છો અને ક્રિકેટ લીગમાં કેવી રીતે આજે આયોજન?
રાઈટ, હું આજે ઓરાવાલા મેમોરિયલ ફિફ્થ જો એસએમપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ ફાઇનલ મેચ છે, એના માટે હું અહીંયા આવેલો છું. ઓર એક બહુ મોટી વસ્તુ છે કે મારે બહુ એન્થુસિયાઝમ છે કે મારે મુનફને જોવાનું છે, બરાબર, મારે કાકુને જોવાનું છે અને સદ્દામ. આ લોકોને વિશે મેં હું બહુ સાંભળેલું કે આ લોકો બહુ સરસ ક્રિકેટ રમે છે, પણ હું કોઈ દિવસ મને ઓપોર્ચ્યુનિટી નથી મળી કે હું આ લોકોને જોઉં. તો આજે મારે માટે આ બહુ સારા દિવસ કહેવાય કે હું અહીંયા છું અને આ લોકોના સામે હું જોઈ શકું છું. અને મારા માટે એક આ વસ્તુ છે કે આ જેમ હું કમ્પેર કરી શકું, આઈપીએલ જેવા મેચ છે. એટલે સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલી સારી રીતે આ લોકો ઓર્ગેનાઇઝ કરેલા છે અને પ્લેયર્સ જો હું જોઉં છું, બહુ એન્થુસિયાસ્ટિક છે, બહુ સરસ રીતે કરે.
આજે જે પ્લેયર્સ છે ભાગ લઈ રહ્યા છે, એમને શું કહેશો આજે?
હું તો એ કહું છું, આ સ્પોર્ટ્સમેન સ્પિરિટ રાખવાનું ઓર હાર અને જીત આ તો લાગ્યા જ કરે, બરાબર. એક જીતશે, એક હારશે, પણ સ્પોર્ટ્સમેન સ્પિરિટ હંમેશા કાયમ રાખવાનું.
મારું નામ હનીફભાઈ પટેલ છે. હું લાલભાઈ સ્ટેડિયમનો સેક્રેટરી છું અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનનો એક્ઝિક્યુટિવ છું.
જી, સુરતમાં આજે આ કઈ જગ્યા ઉપર ક્રિકેટ લીગ રમાઈ રહી છે?
આ રાંદેર ઇસ્લામ જીમખાના ઐતિહાસિક ગ્રાઉન્ડ છે, ઐતિહાસિક પેવેલિયન છે, એના ઉપર આ મેચ રમાઈ રહી છે.
જી, આજે જે ફાઇનલ મેચ છે તો ક્રિકેટ ના ચાહકોને આજે શું કહેશો? તમે ક્રિકેટ સાથે સંકળાયેલા છો વર્ષોથી.
ક્રિકેટના ચાહકોને કે સુરતની સારામાં સારી ટીમો રમે છે અને આ બધા ઇન્ડિવિજ્યુઅલ અલગ અલગ ટીમના ખેલાડીઓ લઈને બનાવેલી ટીમ છે, એટલે એમને જોવાનો આનંદ જ એક અલગ હોય, કારણ કે દરેક જ સારા હોય. કોણ કોનાથી ચડિયાતું ક્યારે સાબિત થાય તે ખબર નહીં.
જી, આપણું નામ?
જી, મારું નામ હંસ મોહમ્મદ ઝકરિયા છે ને હું રાંદેર ઇસ્લામ જીમખાનામાં છેલ્લા લગભગ 3 વર્ષથી એઝ અ સેક્રેટરી કામ કરું છું, સેવા આપી રહ્યો છું.
જી, આજે કઈ મેચ ફાઇનલમાં કઈ ટીમ આજે ફાઇનલમાં?
આજે અમારે ત્યાં આજે મેચ રમાઈ રહી છે ટુર્નામેન્ટ એસએમપીએલ, એની પાંચમી સિઝન છે. એનો ઓર્ગેનાઇઝર રફીકભાઈ ને એની આજે ફાઇનલ મેચ છે, જેની અંદર મારા હિસાબે જે ટીમ રમી રહી છે, એક તો સમીરભાઈ કાકોની ટીમ છે, સમદભાઈની ટીમ રમી રહી છે ને આ એક ઓક્શન ટુર્નામેન્ટ હોય છે. એની અંદર સુરતના ડિસ્ટ્રિક્ટના ને સ્ટેટ લેવલના બેસ્ટ પ્લેયર્સને ચૂઝ કરીને એક ટીમ બનાવવામાં આવે છે ને એ લોકો પોતાનું પરફોર્મન્સ આ ગ્રાઉન્ડ પર આપશે. એટલે આ જે ફાઇનલ મેચ છે, એટલે આમ સમજીને ચાલો કે ગુજરાતના 11 તો 22 પ્લેયર પોતાનું બેસ્ટ પરફોર્મન્સ અહીંયા આપવા માટે ભેગા થયા છે. એટલે આ જે ટુર્નામેન્ટ રમાય છે એ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ, એટલે મારે ત્યાં આ રાંદેર ઇસ્લામ જીમખાનામાં ઘણી બધી ટુર્નામેન્ટ રમાય છે, પણ આ જે નાઇટમાં રમાય છે એમાં એક એસએમપીએલ છે, આરસીપીએલ છે, જેની ફાઇનલ મેચ કે એની દરેક મેચનો એક ચાર્મ હોય છે. અહીંયા ફૂલ ક્રાઉડ, તમે અડધો કલાકની અંદર જોશો એટલે આ સ્ટેડિયમની અંદર તમને ઊભા રહેવાની જગ્યા નહીં મળશે.
જી, આમાં કોણ કોણ એઝ અ ચીફ ગેસ્ટ હાજર રહે?
આજે મારી સાથે મારી બાજુમાં ઊભા છે મારા, આમ તો મારા બોસ, એક્સ બોસ છે, મિસ્ટર અરુણભાઈ ચક્રવર્તી છે, હનીફભાઈ પટેલ સાહેબ આવેલા છે, જુનેદભાઈ ઓરાવાલા છે ને આજે હું તો અહીંયા રેગ્યુલર હાજર રહું છું. આજે સેક્રેટરી મને રફીકભાઈ બી ઇન્વાઇટ કર્યું છે મને આ ટુર્નામેન્ટના ગેસ્ટ તરીકે.
ને ખરેખર આ જે હવે મેચ જે શરૂ થઈ ગઈ છે એને જોવાનો એક લ્હાવો બી આપણે ચૂકી રહ્યા છીએ. હમણાં આપની સાથે ઇન્ટરવ્યુ કરતા કરતા બી બેસ્ટ એન્વાયરમેન્ટ સાથે આ ટુર્નામેન્ટને વેલ ઓર્ગેનાઇઝ બાય રફીકભાઈ ભીડે, બહુ ફાઇન રીતના એમને ટીમે સાથે મળીને આ ટુર્નામેન્ટને સક્સેસ કરી છે. આપણે હોપ ઉમ્મીદ રાખીએ છીએ કે આ ફાઇનલ બી એટલી જ સક્સેસ થાય.
જે યુવાઓ ક્રિકેટ તરફ આકર્ષાય એ બાબતે શું કહેશો?
યુવાઓને ક્રિકેટ, હું તો સૌથી પહેલાં કે યુવા સ્પોર્ટ્સમાં પહેલાં તો ઇન્ટરેસ્ટ લઈ લેવો છે, કેમ કે આજે ઇન્ડિયન ગવર્મેન્ટ અત્યારે ખેલ મહાકુંભના રજિસ્ટ્રેશન અત્યારે બસ કમ્પ્લીટ થયા છે, એ ખેલ મહાકુંભ હવે સ્ટાર્ટ થશે. ગવર્મેન્ટ ઘણી બધી ઓપોર્ચ્યુનિટી મૂકી રહી છે સ્પોર્ટ્સની અંદર. સ્પોર્ટ્સ યંગસ્ટરથી, યુથથી લઈને ટીનેજર્સથી લઈને કે વેટરન સુધી દરેકે દરેક લોકોના માટે ગવર્મેન્ટ સ્પોર્ટ્સ માટે કામ કરી રહી છે. આજે પહેલાં સ્પોર્ટ્સની અંદર આજથી 20 વર્ષ પહેલાં જઈએ તો સ્પોર્ટ્સની અંદર કોઈ કેરિયર ઓપોર્ચ્યુનિટી નહીં હતી, પણ આજે કેરિયર ઓપોર્ચ્યુનિટીથી લઈને સ્ટારડમથી લઈને આજે બોલિવૂડના હીરોને જેટલી પબ્લિસિટી મળે છે એટલે અહીંયાના આપણા ઇન્ડિયાની અંદર સ્પોર્ટ્સના દરેક પ્લેયરને મળતી હોય છે.